ખૂબ ખૂબ ધન્યવાદ મેવાસા ગામને. સંદીપભાઈ, જો કે આપણે તો નાની સાઈન છે, પણ અમારા ગઈઢાઓને બહુ રોટલા ખવડાવી ડાયરો આવ્યો ને, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે પહેલા કીધું હતું ને અત્યારે કઈ છે કે હવે જોવાનું કાંઈ થોડું નથી. પચાસ હજારના મોબાઈલ, ટીવી, જે જોઈ દુનિયા તણે ખીચામાં છે, પણ આપણે ભાવ બને એક ફોનમાંથી રમત આપી અને ડાયરો જોવા પધારે છે ને, ખૂબ ખૂબ ધન્યવાદ દેવો પડે. માં ભગવતી જોગમાયા તમને હંમેશા માટે સુખી રાખે અને સારું વરસ કરે એટલી દુઆ. તો આપણે ફાળાની શરૂઆત થઈ ગઈ, બરોબર? શ્રીમાન પચીસો રૂપિયા લખમણભાઈ કાનાભાઈ ચાવડા, તેમના તરફથી વ્યાસના ફાળામાં પચીસો ને એક રૂપિયાની જે બોલાવે છે. અરે હો હોને ભાઈ નાય તો પ્રથમ મેળા મેળવે, પ્રથમ દીજીએ દાન, એકોતેર ભર્યા ઓછવે, પાય પાય ગંગા સ્નાન, નામના હંડા ઠાકા, નાના રહીશ નહીં, કીર્તિ ઊંઝા કો એ ભાઈડા પડત નહીં. ત્યારબાદ અમારે નારાયણભાઈ બાલાભાઈ સરપંચ, તેમના તરફથી બે હજાર ને એક રૂપિયાની જે બોલાવે છે. ત્યાર પછી નામનું શું કામ છે બાપ, હે કે ફોરમ જેની ફરકે ને ચૂલીએ ચડવા પડે, પછી આવડ કેવું અલબેલી મને કોઈ ન પૂછે કાગરા. એવા અમારે તો કે નામે છે ને નામે યાદ છે અને રામના ભરોસે બે હજાર ને એક રૂપિયાની જે બોલાવે છે. ત્યારબાદ અમારે બાપભાઈ નંદાણીયા, નામ ભૂલી ગયો, મને યાદ મને યાદ છે બધું. બાપભાઈ નંદાણીયા, તેમના તરફથી એક હજાર ને એક રૂપિયાની જે બોલાવે છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. માં જોગમાયા તમને હંમેશા માટે દ્વારકાધીશ જાજુ દે. અને પંદર સોળ જણા છે એના પાસે પાંચસો જણાનો રોટલો છે મારા બાબલિયા.
અને
તો હો ની યથાશક્તિ પણ હો લખાવતા રહેજો. જે હો ગામ મેવાસાને.
અને અલ્પેશભાઈ, આનું નામ રોટલો કરી દીધો કહેવાય ભાઈ.
શાબાશ.
ભાઈ ભાઈ, જેવો ગામ નહીં જેવો રામને બાપા. હા, અરે હે ભગત, ભગત, હા,
એમ નહીં, તમે હકી બેનું છો તો તમારી સાપણીમાં કેમ ફેર છે?
મારા રોયા તમે કેટલા ભાઈઓ?
અમે બે ભાઈઓ, એક આ તો દહા હુર હોય ને એમ.
તું કેમ આવો પાક્યો? તો આમાં એકાદી માની લેવાય. હા, જોઈ લો, તમને પહેલેથી ઓળખ.
હા હા હા
જો, અમારે સૌથી નાની બધી લાઈનમાં બરોબર ઊભી.
હા, બરાબર છે.
આ સૌથી નાની, બરોબર?
હા, આ બેબી.
આ બેબી, ત્યાર પછી આ બેબી, બરોબર?
હા હા હા, બેબી,
અને ત્યાર પછી આ બેબી, અને ત્યાર પછી આ બેબી, અને ત્યાર પછી આ બેબી,
આ બેબી. હા, ત્યાર પછી તમે બેબી.
ત્યાર પછી આ એમ પોતે. પણ આમ જો, અમારા આખા ઘરમાં સૌથી નાની બેબી આ.
એ મરો મરો,
કા?
આ આ બેબી છે, બરાબર છે.
હા
તમે કઈક બેબી જેવા દેખાવ છો, બરાબર?
હા,
પણ આ તો કોઈ બેબી છે કે ખડેલું?
મારા રોયા હજી અમારે બેન ને સાંભળો નથી થયો,
એ ચાંદલો થાય નહીં, પિસ્તાલીસ પિસ્તાલીસ વરે ગાંગડી ગયું ચાંદલા થાય.
હજી તો કોલેજ કરે છે, કોલેજ.
એ આની કોલેજમાં ભૂકંપ નહીં આવ્યો હોય,
આવે તારી કોલેજમાં હજી અમારે બેન સીએ કરે છે, સીએ.
હજી સી કરી જાય.
મારા રોયા એવું ભણતર આવે સીએ.
એ ભણતર આવે ઠીક. હા હા
આખા ઘરમાં નાની પણ ખાધેલ પીધેલ છે ને, અને થોડીક લંબાઈમાં છે એટલે તને મોટી લાગે, બાકી અમારે બધી બહેનોમાંથી નાની બેન.
હા હા. એનું કામકાજ કેવું છે ખબર?
કેવું
રિશ્તે में तो हम तुम्हारे बाप लगते हैं, નામ હે શહેનશાહ. શહેનશાહ જેવું કામકાજ છે એનું.
ખાધેલ પીધેલ રહી ને
હા હેલો, આ બેબી, પણ આ મને બેબી નો થાય, એ ઈ થાય મને વાઈફ.
તો શું થાય? વાઈફ એટલે મારા રોયા વાઈફ એટલે વહુ કહેવાય.
વાઈફ એટલે આપણા દાદીમાં. એ મને ખબર પડે વાઈફ એટલે વહુ કહેવાય. એ આપણું કીધું કરે તો એ આપણા વહુ કહેવાય, બાકી એનું કીધું આપણે કરવું પડે તો પછી આ એમ દાદીમાં જ કહેવાય.
અત્યારે
અત્યારે પચાસ ટકા અનુભવ જ છે. ભાઈ બહેનો, ભારત આગે બઢેગા.
હલો નામ લખી લે.
હાલો બેબી, નામ લખાવો.
બાપા સીતારામ ભગત, શું નામ લખો છો?
બાપા સીતારામ. હા હા, ના શેતર વેચવા વાળો નથી, નામ લખું છું જાયણા જાયણા નું.
મને એમ કે તમે શેટર વેચતા છો.
હા બોલો.
લખી લો મારું નામ. મારું નામ છે રાધા.
વારે વાહ, તમારું નામ છે રાધા, આપણું નામ છે કિશન.
રાધા. પીછું ક્યાં?
પીછું ઘેરે ભૂલી આવી.
ઓ ભગત, નમસ્તે.
ઓ એ નમસ્તે, બોલો તમારું નામ.
લખો મારું નામ ડિમ્પલ.
તારું નામ છે ડિમ્પલ, મારું નામ છે અનિલ કપૂર. ગાંગડીની ઘર ભેગીની થઈ ગયા, ટાઈટની મરી જાય.
હે ભગતા, તમને જય શ્રી કૃષ્ણ.
એ તમને ભેજે કૈસરા.
મારા રોયા જય શ્રી કૃષ્ણ બોલાય.
હા જય શ્રી કૃષ્ણ.
બોલો નામ.
હાલી હું નીકળી, તારું નામ બોલ.
મારું નામ લખી લે નામ તારાબેન.
હા બોલ. નો હોય મારા ચોપડામાં બેન નો આવે, નો આવે.
તને હું વાંધો છે? પણ મારું નામ છે તારાબેન.
એનું નામ તારાબેન છે. હું જામો હો.
એ તારા બેન નહીં છે, તમારા બેન નહીં છે, મારા બેન નો હોય.
તને વાંધો?
ન કરે નારાયણ આનો મારો ચાંદલો થાય તો કઈ બાજુ કાંઈ નક્કી ના હોય, વાવાઝોડા ભૂ અહીંયા જાય ભાઈ.
મારો ચાંદલો થઈ ગયો છે ઉગમની દિશામાં.
હા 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 જાઓ. હાલો બેબીને બોનવીટા પીવડાવ.
ભગત બાપા સીતારામ.
બાપા સીતારામ.
શું પધાર્યા?
તને બીજો કાંઈ ધંધો જડતો નથી, મારા હગા બાપાનો દીકરો છે આ. હગા બાપાનો દીકરો વહુ થાય છે, બીજે ધંધે વર્ગી જા ગાંગડી ના, બીજા ધંધે વર્ગી જા. ભારત આગે બઢેગા ભાઈ બહેનો, हमारे देश में ऐसी भी औरतें हैं. ટેંગે ટેંગે.
એ લખી ગયું મારું નામ.
એ બોલો,
એ મારું નામ છે દયા.
તમારું નામ છે દયા, આપણું નામ છે જેઠાલાલ.
આપણો ટપુ ક્યાં?
આપણો ટપુ આ બેઠો ખાઈ ખાઈ ખૂટિયા જેવો થઈ ગયો. હાલો
જય હકડી ભગત.
એ આવો બા આવો.
એલા બા નહીં, એ તાર માસી.
હા, મારા બા જેવી અરણ આવે ને, મેં કીધું મારા બા અહીંયા પૂગી ગયા.
એ તો માસી બેનું થાય ને.
ઠીક, હા હા હા, બોલો.
એ લખી લ્યો મારું. એ મારું નામ છે મંજુ.
વારે વાહ, તમારું નામ છે મંજુ, મારું નામ છે મોહન. હા,
ભગત જય હનુમાનજી મહારાજ.
જય હનુમાનજી મહારાજ. અહીંયા કઈ ભક્તિના દોરિયા છૂટે.
આવો આવો સાળંગપુર.
આવ્યા આવ્યા તા આવ્યા તા અમે, મેં તમને જોયા તા હોત.
મને જોઈ છે કાયમ સેવામાં હોવ ને.
હા હા,
ક્યાં ભાળી હતી?
અડધ મગની તમે ડાયરી બનાવતા હતા.
મને ખબર છે, તમને મેં જોયા હતા.
ક્યાં
તમે હામ આમ બેઠા બેઠા લહણ ફોલતા હતા ને.
ઈજ્જતના કાકરા કરો.
ઠીક, હવે નામ લખી લે.
હા બોલો.
એ મારું નામ છે હનુમંત હનુમંત સુખ સંપત્તિ બિન લાભની ગૌરી.
હનુમન તનમન સુખપંતીભાઈ લાભુભાઈની ઘોડી.
મારા રોયા એ ઘોડી એને વેચી દીધી અને હવે ખાલી એની પાસે દડી છે.
તો એ ટૂંકમાં ટૂંકમાં કયો, આ નામ બહુ લાંબુ છે.
એ મારું નામ છે પેપ્સી કોલા.
વારે વાહ, તમારું નામ છે પેપ્સી કોલા, મારું નામ છે કોકા કોલા.
હા, હલો ભગત, તમે રાસમાં પધારો.
રાઈસ લેતો હું કાબડા બરતની.
એ રાસ નહીં, અરે આ તો રાસ ગરબા લોક સાગર ને તીરે.
ઓહો,
સૈયરોની ગરબામાં તમને શું ખબર પડે?
એ તો તમને શું ખબર પડે, તમને કોણ શીખવાડે?
તમને કોણ શીખવાડે? જોઈ લો અમારી સરખે સરખી સાહેલી.
આ અમારા સરખે સરખા સાહેલા જો બે ત્રણ વા ઉપર બેઠા.
તમે ક્યાં જઈને બોલો?
તમે ક્યાં જઈને બોલો?
પનઘટની આરે સરોવરની પાળે.
અમે જાય ઉગમણી ધારે, અહીંયા બોલી કોક મારે.
અહીંયા બોલો તો એના બોલો.
તમે હેના બોલો?
અમે તો આન રોડા પૈણા ના બોલવી.
અમે આ રૂડા મહિનાના બોલી ગયો બાપો મને લાડવા ભેગા થાય.
ભાઈ
હા હા, રાસમાં પધારો શાબાશ.
ભાઈ ભાઈ, જે હો ગામને જે હો રામને બાપા. હે ભવાઈ મનાણી ભાવ થકી ઉમિયા મોટી ઓછો અડધો અમે રમીએ. આજ તમે હૃદયને દર્શો રીત બાપા. હે જોકે અમારા મંડળને માન આપી તમે જોવા આયા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પણ આજ લીલા નેજાવાળાનો પ્રતાપ કેવો છે કે સતાધાર સતનો વાવટો જેને થાપી સતા રામ રોટીને રાબડો જેના ભાગમાં હોય થાય.
કેવો છે? દાન હા,
સત્તાધાર બધા ગયા છે, સત્તાધાર જોયું હશે. ના આપા ગીગાનો પ્રતાપ કેવો છે એ સવારના દસ વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી જે હરિહરની આકલ પડે એ પ્રતાપ.
કેવો છે? લીલાને જવાળાનો
અને ત્યાંથી થોડાક નજીક આવો ને આ બાજુ પરબ ધામ હે, પરબ વાવડી.
રબધામ વાવડી
ભૂલમાં જો પરબના પાણી પીવાઈ ગયા હોય ને તો તો કોઢિયાના કોઢ મટી જાય, આ તો રોગિયાના રોગ મટી જાય. આવી પવિત્ર જગ્યા ત્યાં પણ સવારના દસ વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી જે હરિહરની આકલ પડે એ પ્રતાપ.
હટી જાય. લીલાને જવાળાનો
અને ત્યાંથી આ બાજુ થોડાક જાઓ એટલે અમારે સતરંગ ગામ સોહામણું હે, સતરંગ ગામ સોહામણું ગોકુળ સરીખું ગામ. એ ઉજવળે કીધું નામ કે ગઢાદરા ગુણમાં ગોવિંદા.
ગોવિંદા.
ત્યાં પણ સવારના દસ વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી જે હરિહરની આકલ પડે પ્રતાપ.
લીલાને જવાળાનો.
અને ત્યાંથી આ બાજુ જાઓ ગોહિલવાડમાં ઘૂસતો એક જ નામ છે બાપા બગદાણા ધામ.
તારા
હે ત્યાં પણ ચોવીસ કલાક હરિહરની હાકલ પડે એ પ્રતાપ.
લીલા ને જવાળાનો
અને ત્યાંથી આ બાજુ અમારે પંચાળ ભૂમિમાં આવો ને પાળી યાદ હે પરચો ભાળો પરચો ભાળો પીર વિહળનો પરચો ભાળો.
પાળિયા
ભાઈ ભાઈ બાપુની જગ્યા ત્યાં પણ ચોવીસ કલાક જે હરિહરની હાકલ પડે પ્રતાપ.
લીલા ને જવાળાનો
તો આ લીલા નેજાવાળાના રાસની શરૂઆત થાય છે, ચાર કડીનો રાસ. અને અમારામાં કોઈ એવી શક્તિ નથી કે ઘરમાંથી પચીસ પચાસ હજાર રૂપિયા કાઢીને ધર્માદો કાઢવી, પણ આ ગામો ગામ રાસ બોલાવી અને આમાં જે કાંઈ પૈસા આવે એ અમે સત્તાધાર મોકલવામાં આવે છે બાપા. એટલે રાસની અંદર પચાસ રૂપિયા સો રૂપિયા જે કાંઈ તમારી શક્તિ પ્રમાણે બોલજો અને રાસની શરૂઆત થાય. પણ ત્યાર પહેલા આપા કીધાને ત્રણ વખત એવી જય બોલાવો કે આખા દિવસનું જે કાંઈ પાપ કર્યું હોય બળીને ભસ્મ થઈ જાય. બોલ દાન કે ગેવની દાન કે ગેવની દાન કે ગેવની.
જય જય જય.
જાવ દીકરીઓ.
ખેલાય યા તો રામને રામને લૂંટીને હોય રાબડો, એ જેના ભાગ્યમાં હોય તે ખા.
આ સંતના હોત સંસાર में તો તો જલી જાત આખું માં એ પણ જ્ઞાન જ્ઞાન તેની રહે છે એ વાલા તારણ હાર. ઓય બી અરજી રે સુણીને ગીગેવ આવજો. બોલાવો ગગી. એ આપા તમારા તમારા એ આપા તમારા નામ તણો આધાર રે ગેલી ગીરના રાજા. ઓ એવી ગુણી રે કોરટને ગુણા કાયદા.
સાંભળી જાઓ, અમારે આ બાજુની સભામાંથી આ બાજુના રાસમાં બસો ને પચાસ રૂપિયાની જે બોલાવે છે.
અમારે આ નાગની નાની ગગી રહી ને એની સભામાંથી એ બીજા એકસો ને એકાવન રૂપિયા આવે છે અને બીજા એકસો ને સાઠ રૂપિયા બીજા આવે છે. હા, અને આ બાજુ મારે માતાઓ બહેનો જોવા આવ્યા છે બાપા, એમના પણ તરફથી ભાઈ ભાઈ બીજા એકસો ને એકાવન રૂપિયા આવે છે. ભાઈ ભાઈ બીજા પાંચસો રૂપિયા અમારે ગગીની સભામાંથી આ બાજુ ભાઈઓ અને બહેનો માંથી બીજા પાંચસો ને રૂપિયા આવે છે. ભાઈ ભાઈ પુણી રે કોરટને પુણા કાયદા.
એ કુણો છે કાંઈ. હા બોલાવે ગગી. હા કરતે તો આ બાજુ હોટલ બોલા. કુણો છે કાંઈ કરમનો ઘડનાર રે ના રાજા. જોકે હમણાં રાસની અંદર બીજા એકસો ને એકાવન આપ્યા અને બીજા બીજા સો રૂપિયાની જય બોલા. જય હો બાપા, એ માં ભગવતી દાદુ આપે તમને. ગાયું બાપુને આંગણે આંગણે હાથ ફરે. ઓહો એ એમાં છે કાંઈ, એમાં છે કાંઈ કવલી ગાય ના માનવે ઘેલી ગીરના રાજા. ઓ એમાં ધૂપને રે ધુમાડે વેલા આવજો. અને જોકે આ બાજુ ભાઈ તરફથી બીજા એકાવન રૂપિયા આયા અને કે દાદા વાથડાને યાદ કરવાના છે ભાઈ. અને અમારે ઓહો અમારે ભરત માસ્તર હે, જેને આગળ ઉપર માં ભગવતી સરસ્વતી નો વાસ એવા અમારે ભરત માસ્તર એ પણ હે ભાઈ ભાઈ બસો ને એક રૂપિયો મજ નો આવે. વાહ ભરત વાહ,
જય જય વસરા.
હે ભાઈ
એ દાદા સુખી છે ફૂલડાની મારા રે,
જય પટાણાના પીર.
ફટાના એ મારા રે, એ મારા આત્મના દેવ છો એ મારા, એ ફટાના એ મારા રે.
એ કળિયુગ તો માયા કાટા કેરી કળિયુગ તો માયા કાટા કેરી નાર રે, જોઈ રે જોઈ તમે પાવરે સંતો જોઈ રે જોઈ તમે પાવરે માયા. બીજા એકસો ને એક રૂપિયો.
કળિયુગ છે ભાઈ કાંટા કે હેરવાન રે, એ જોઈ રે જોઈ એમાં કામો મેલો રે સાધુ ભાઈ, એ જોઈ રે જોઈ એમાં કામો એ મેલો રે સાધુ ભાઈ.
ભક્તિ કરવી કરવી એ ભક્તિ કરવી માયા ખાતા કેરી નાર માયા મારા ભગતે ભક્તિ કરવી આ તો ખાડા કેરી નાર રે, જોઈ રે જોઈ તમે પાગલે કરો માયા રે, જોઈ રે. ને બીજા પચાસ રૂપિયા આપે કે સાંઈ બાબાનું ગાવાનું છે, જોલી ગાવાની કે સાંભળી જાઓ. જોલી કે ઓલું શેરડી વાલે? હે હાલો માસ્ટર, આપકા ગાઓ તુમ.
ओ तारीफ तेरी ए निकली है दिल से, आया है लब पे बन के कमाले, शिरडी वाले साईं देवा, आया हूँ तेरे बन के कवाले।
तारीफ तेरी निकली है दिल से, तारीफ तेरी निकली है दिल से, आई है लब पर बन के कमाल।
शिरडी वाले
साईं बाबा आया हूँ तेरे दर पे कमाले।
मेरे तो साईं देवा।
ओ मेरे साईं देवा, तेरा सब नाम लेवा, तुझे सब जानते हैं, तुझे पहचानते हैं, तेरे आते हैं दौड़े, तुझे किस्मत के घोड़े, सुने फरियाद सबकी, तुझे है याद सबकी, चले आते हैं दौड़े, मेरे किस्मत के घोड़े, तेरी रहमत की साया बन करेगा। दो दिन की दुनिया, दुनिया है गुलशन, सब फूल काटे तू सबका मालिक।
હવે જો કે કોઈને ના બોલવું હોય તો આપણે અક્ષર ચાલુ કરીએ, બરોબર? પૂછી લ્યો, કોઈને બોલવું હોય તો ફટાફટ, નકર આપણે નાટકની શરૂઆત કરી દઈએ. જો કે ટાઈમ ઓવરફ્લો થઈ ગયો એ બદલ હું માફી માંગી છું બાબા. હે? હવે જોઈ આવો, આપણે તૈયાર થઈ ગયા અને આપણે ચોથી સફેદના સુર થઈ જઈએ. વધારે છે, વધારે વાંધો નહીં. એ હવે રાણાને કરીએ રામ, એ બીજા કોઈને કર કરીએ નહીં. એ પણ ભીડું ભીડું ભાંગના, એ દૂધ મેરી માથે વાછરા, આજે વાછરા મોજા એ મારી રાય વીર, એ
દીવડા ઝગમગ ઝગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
હે આરતી ખોડિયાર માની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય,
આરતી ખોડિયાર માની થાય, આરતી મા ખોડલની થાય, દીવડા જગમગ થાય,
આરતી ખોડિયાર માની થાય,
આરતી માની થાય,
એ આરતી ખોડિયાર માની રે થાય, કે દીવડા ઝગમગ ઝગમગ થાય.
માની થાય, દીવડા જગમગ જગમગ થાય,
હે દીવડા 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 ઝગમગ ઝગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ,
ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો,
બાબા બજરંગ તમારી જય જય હો,
બાપા બજરંગ તમારી જય જય હો,
બાબા રામ સીતારામ,
બાપા રામ સીતારામ
હે સીતારામ સીતારામ. બોલો ખોડિયાર માત કી જય.
જય જય.
આરતીમાં બોલાવ ભણની જય. આરતી સભામાં ભરવા માટે આવે છે ભાઈ, બુટ ચપલો ઉતારીને આરતી લેજો. આરતી કોઈ ખાલી હાથે લેતાની પાંચ દસ રૂપિયા નાખશો, લુમાલ અગરબત્તી ગઈ છે જાશે. અને હવે મારા નાટકની શરૂઆત થાય, પોતપોતાની જગ્યાએ બેસજો બધા, મજા આવશે જોવા જેવું, જાણવા જેવું નાટક.